પ્રેમની યાદમાં તાજમહેલ તો સૌએ જોયો હશે પણ શું એક રાજાની યાદમાં રાણી વાવ બંધાવે એવું શહેર તમે જોયું છે હા એ જ મારું અણહિલપુર પાટણ છે આ એ જ પાટણ છે જે દોસ્તના નામે દોસ્તી પર વારી જવા માટે દોસ્તના નામ પરથી શહેરનું નામ પાડવામાં આવ્યું છે એ અમારું અણહિલપુર પાટણ છે પાટણ એટલે પટોળા દેવડા રાણકી વાવ સહસ્ત્ર તળાવ જૈન દેરાસર અને મોરલી અને માનસીની ચાની વાત જ અલગ છે પાટણ એટલે ગામડાનું ગામડું અને શહેરનું શહેર મન હોય તો માળવે જવાય એવી કહેવત તો તમે સાંભળી હશે પણ માળવાને જ પાટણમાં